સાંધાના વામાં આયુર્વેદ દવા થઈ શકે? શું દુખાવાની ગોળી, સ્ટીરોઇડ્સ વગેરે દવાઓ બંધ થઈ શકે? મિત્રો, અમારી પાસે એવા હજારો દર્દીના કેસ સ્ટડીઝ છે કે જે લોકો લીવર અને કિડની બગાડનારી હાનિકારક પેનકિલર્સ દવાઓને બંધ કરી અને માત્ર આયુર્વેદ દવાઓ પર આવી શક્યા અને વાને મટાડી શક્યા. નમસ્કાર, હું છું Doctor Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું કે કેવી રીતે આયુર્વેદ દવા વાના દર્દીનું જીવન બચાવી શકે છે. માત્ર આયુર્વેદ દવા કઈ રીતે પેનકિલર બંધ કરાવી શકે એ આપણે આજના વિડીયોમાં જોશું. અને વિડીયોના અંતમાં હું તમને વાના રોગ માટે બે એવા ઘરેલું ઉપચાર કહીશ કે જે દુખાવાની ગોળીઓ કરતાં 10 ગણા વધારે પાવરફુલ છે અને વાના રોગને મૂળથી મટાડવા માટે ઉપયોગી છે. આ રોગને રૂમેટોઇડ આર્થરાઇટિસ કહેવામાં આવે છે, જેને આપણે આમવાત, સાંધિયો વા, ફરતો વા કે ગઠિયો વા પણ કહીએ છીએ. બીનાબેન છેલ્લા 10 વર્ષથી સાંધાના વાથી પરેશાન હતા અને પેનકિલર વગર તો એમને એક દિવસ પણ ન ચાલી શકે. સાંધાના વાના બધા જ લક્ષણો એમના શરીરમાં જોવા મળતા હતા. સાંધામાં અસહ્ય દુખાવો થાય, મોર્નિંગ સ્ટીફનેસ એટલે કે સવારના ભાગમાં આખું શરીર અને સાંધા જકડાઈ જાય, સાંધામાં સોજા આવે, વીછીનો ડંખ લાગતો એવી દુખાવો થાય, દુખાવો ફરતો પણ હોય ક્યારેક ક્યારેક, ઝીણો ઝીણો તાવ લાગે, કળતર જેવું લાગે, વજન ઘટતું જાય, શરીર ખૂબ ભારે ભારે લાગે અને આળસ લાગે. જ્યારે બીનાબેન મારી પાસે આવ્યા ત્યારે એમની આંગળીના અમુક સાંધા તો ખૂબ વળી ગયા હતા, જેને ડિફોર્મિટી કહેવામાં આવે છે, એટલી હદ સુધી એમને વા વધી ગયો હતો. આપણી દવા શરૂ કરી, ત્યારબાદ પંચકર્મ સારવાર 7 દિવસ માટે કરાવી. જેવું પંચકર્મ સારવાર પૂરી થઈ એટલે તરત જ બીનાબેન પેનકિલર બંધ કરી શક્યા અને ધીરે ધીરે તદ્દન સ્વસ્થ થઈ ગયા. હાલ છેલ્લા 3 મહિનાથી એની બધી જ દવાઓ બંધ છે. આરામથી યાત્રા કરી આવી શક્યા, કોઈ જ પ્રોબ્લેમ ન થયો અને અત્યારે તદ્દન સ્વસ્થ છે. મિત્રો, આ માત્ર વાર્તા નથી. આ જ બીનાબેનનો વિડીયો રિવ્યૂ આપણા જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ પેજ ઉપર છે, જે તમે જરૂર જુઓ અને જુઓ કે કેટલા કેટલા જૂના રોગોમાં કેટલા ઝડપથી પરિણામ મળે છે. આવા તો હજારો દર્દીઓના રિવ્યૂઝ છે. જો તમે પણ સાંધાના વામાં પેનકિલર અને સ્ટીરોઇડ બંધ કરવા માગતા હો અને આયુર્વેદ સારવાર કરાવવા માગતા હો તો તમે અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક કરી શકો છો. મિત્રો, સૌથી પહેલાં તો એ જોઈએ આ રોગ થવાનું મુખ્ય કારણ શું છે. મોડર્ન મેડિકલ સાયન્સ અનુસાર રૂમેટોઇડ આર્થરાઇટિસ એટલે કે સાંધાનો વા થવાનું મુખ્ય કારણ છે ઓટો ઇમ્યુનિટી.
એટલે કે શરીરના જ કેટલાક કોષો શરીરના સાંધાને નુકસાન પહોંચાડે છે, જેને કારણે આ વા થાય છે. મેડિકલ સાયન્સ ગમે તેટલું આગળ વધી ગયું હોય છતાં પણ હજી એ કારણ નથી જાણી શક્યું કે આ ઓટોઇમ્યુનિટી કઈ રીતે થાય છે, શા માટે આપણા શરીરના જ કોષો આપણા શરીરના બીજા કોષોના દુશ્મન બની બેસે છે. એમાં તો માત્ર ને માત્ર એક જ ઉપાય છે, પેનકિલર આપો, સ્ટીરોઈડ આપો, ઇમ્યુનિટી દબાવવાની એટલે કે ઇમ્યુનોસપ્રેશન દવાઓ આપો, જેથી રોગ દબાઈ જાય અને એના લક્ષણો જોવા ન મળે. પણ સરવાળે આ દવાઓની આડઅસર ઘણી જ વધારે હોય છે. વાના દરેક દર્દીને ખબર હશે કે જે વાના સ્પેશિયલાઇઝ ડૉક્ટર હોય, એટલે કે રૂમેટોલોજીસ્ટ પાસે જ્યારે પણ દવા લેવા માટે જઈએ, દરેક વિઝિટમાં ડૉક્ટર મોટે ભાગે કિડની અને લીવરના લોહીના રિપોર્ટ કરાવતા હોય છે. બિચારા પેશન્ટને તો એ પણ ખબર નથી કે ડૉક્ટર સાહેબ વારંવાર આ રિપોર્ટ શા માટે કરાવે છે. પણ મિત્રો, ડૉક્ટર સાહેબને ખબર છે કે એમની દવા કિડની અને લીવરને નુકસાન પહોંચાડે છે, એટલે દર વખતે એ ચેક કરવા માટે રિપોર્ટ કરાવે છે ક્યાંક એ દવા કિડની અને લીવરને ગંભીર રીતે નુકસાન તો નથી કરી રહી ને, જેથી એમને દવાનો ડોઝ ઘટાડવાની ખબર પડે. એટલે આ તો એ વાત છે કે બકરું કાઢતા ઊંટ પેસે એવી સ્થિતિ છે. પણ મિત્રો, વાના રોગીને થતી દરેક મુશ્કેલીઓનું સમાધાન આયુર્વેદમાં આપેલું છે. આયુર્વેદના મહર્ષિઓ હજારો વર્ષ પહેલાં આને આમ વાત નામનો રોગ કયો છે અને એની દરેક ચિકિત્સાનું વર્ણન કરેલું છે. આમ વાતનો અર્થ છે આમના કારણે થતો વાનો રોગ. આ આમવાત થવાના મુખ્ય 4 કારણો આયુર્વેદમાં આપેલા છે. વિરુદ્ધ આહાર ચેષ્ટસ્ય મંદાગ્નિ નિશ્ચલસ્ય ચ સ્નિગ્ધ ભુક્ત વતોયન્નમ વ્યાયામ કુર્વસ્તથા. એટલે કે સૌથી પહેલું કારણ છે વિરુદ્ધ આહાર. જે બે પ્રકારના ખોરાક સાથે ન લઈ શકાય એવા ખોરાકને સાથે લેવા, જેમ કે દૂધ સાથે નમક કે ખટાશ લેવી. બીજું છે મંદાગ્નિ, એટલે કે પાચન શક્તિ નબળી હોવી. ત્રીજું છે નિશ્ચલસ્ય, એટલે કે બેઠાડું જીવન હોવું. અને ચોથું છે સ્નિગ્ધ ભુક્તવતો, એટલે કે ખોરાક ખાઈ અને પછી તરત જ કસરત કરવી. મિત્રો, આ બધા જ કારણોથી આપણે જે કાંઈ પણ ખોરાક ખાઈએ છીએ પૂરતો પચતો નથી અને એમાંથી એક એવો પદાર્થ બને છે કે જે શરીર માટે તદ્દન નકામો છે. ન તો શરીર એનો ઉપયોગ કરીને પોષણ મેળવી શકે છે કે ન તો શરીર એને બહાર કાઢી શકે છે. આને જ આમ કહેવાય છે. આ જે આમ છે લોહીમાં ફરતો રહે છે ને જ્યારે સાંધામાં ભરાય ત્યારે સાંધામાં દુખાવો અને સોજા કરે છે, જેને આપણે વા કહીએ છીએ. મિત્રો, અમારી પાસે જ્યારે વાના દર્દી આવે છે ત્યારે એનું નિદાન 4 રીતે કરવામાં આવે છે. સૌથી પહેલું તો એ જોવામાં આવે છે કે એને વા રોગ થવાનું મુખ્ય કારણ શું છે, કયા કારણથી એમને વા થયો છે. બીજા નંબર એ જોવામાં આવે છે કે પેશન્ટની પાચન શક્તિ કેવી છે, એની પાચનની સ્થિતિ શું છે.
ત્રીજા નંબરે એ જોવામાં આવે છે કે એમનો વા કેટલે સુધી આગળ વધ્યો છે અને કેટલા વર્ષથી છે. અને ચોથા નંબરે જે સૌથી અગત્યની વાત છે એ જોવામાં આવે છે કે પેશન્ટની પ્રકૃતિ ઠંડી છે કે ગરમ, એને ગરમ દવાઓ આપવી પડશે કે ઠંડી દવા આપવી પડશે. આ પ્રમાણે વાનું નિદાન કરવામાં આવે છે. આ રીતે વાનું નિદાન કર્યા પછી સૌથી પહેલાં તો લોહીમાં જે વા ફરતો રહે છે એને દૂર કરવા માટે ગુગળની ગોળીઓ, અમુક પ્રકારના ઉકાળા, ચૂર્ણ અને દવાઓ આપવામાં આવે છે. મિત્રો, આપણે બધાને ખબર છે કે વાની અસર લોહીમાં હોય છે. જ્યારે આપણે લોહીનો રિપોર્ટ કરીએ ત્યારે વાની ખબર પડે છે. એટલે જ આયુર્વેદના મત મુજબ જ્યારે લોહીમાં આમ સતત ફર્યા રાખે છે, જો આપણે આ આમને દૂર કરીએ તો અને તો જ વાનો ઉપાય થઈ શકે છે. આયુર્વેદના મહર્ષિઓએ લોહીમાં રહેલા વાના તત્વને એટલે કે આમને દૂર કરવા માટે સૌથી બેસ્ટ ચિકિત્સા પદ્ધતિ આપી છે, જે છે પંચકર્મ. પંચકર્મ એટલે આયુર્વેદનું બ્રહ્માસ્ત્ર. જેમ કોઈ સર્જન છે એ શરીરમાં સડી ગયેલા ભાગને કાપીને બહાર કાઢી નાખે છે, એમ લોહીમાં જે વાના તત્વો છે, જે આમ છે, એને લોહીમાંથી બહાર કાઢી શકવાની તાકાત પંચકર્મમાં છે. એટલે હજારો પેશન્ટના અનુભવના આધારે હું કહી શકું છું કે વાના દર્દી માટે પંચકર્મ એટલે કાપકૂપ કર્યા વગરની સર્જરી. લોહીને બહાર કાઢ્યા વગર લોહીમાં રહેલા આમના તત્વને શરીરમાંથી બહાર કાઢવાની તાકાત એકમાત્ર પંચકર્મમાં છે. મિત્રો, હવે એક અગત્યની વાત. વાના દરેક દર્દીને એવું લાગે છે કે આયુર્વેદમાં વાની દવા હંમેશા ગરમ હોય છે. મહર્ષિ ભાવપ્રકાશે કહ્યું છે કે વાની દવા બે રીતે કરવામાં આવે છે. એક દવા ગરમ છે અને બીજી દવા ગરમ ન પડે એવી છે. તો અમે જ્યારે અમારી પાસે પેશન્ટ આવે છે ત્યારે ખાસ ચેક કરીએ છીએ કે પેશન્ટની પ્રકૃતિ શું છે અને એને શું માફક આવે છે. જો પેશન્ટની પિત્તની પ્રકૃતિ હોય અને ગરમ દવા માફક ના આવતી હોય તો અમે કડવી દવાઓથી વાને મટાડીએ છીએ, જેને તિક્ત રસથી પાચન કહેવામાં આવે છે. એટલે જ તમે જોયું હશે કે અમારી વાની દવા કોઈને ગરમ નથી પડતી. અને આ જ છે આયુર્વેદની તાકાત કે એ પર્સનલાઇઝ એટલે કે વ્યક્તિની પ્રકૃતિ પ્રમાણે દવા કરે છે. હવે વાત કરીએ છીએ વા માટેના ઘરગથ્થુ ઉપચારની, કે જે દરેક વ્યક્તિ પોતાના ઘરે આરામથી કરી શકે છે. મિત્રો, મહર્ષિ ભાવપ્રકાશે વા માટે બે સરળ ઉપાય બતાવ્યા છે. સૌથી પહેલો ઉપાય છે રેતીનો શેક. હા મિત્રો, રેતીના શેકને જેવો તેવો સમજવાની ઉતાવળ જરાય ન કરતા. રેતીનો શેક જો સારી રીતે કરવામાં આવે તો વાના દુખાવામાં પેનકિલરની જરૂર પડતી હોતી નથી. ખૂબ જ સરળ છે. રેતીને સારી રીતે ગરમ કરો, જાડા કપડાની પોટલીમાં એને બાંધી લ્યો. એ ગરમ રેતીની પોટલીને સવારે અથવા તો રાત્રે ઠંડા સમયમાં સાંધા ઉપર સરસ રીતે શેક કરો. આવું કરવાથી સાંધાની જકડાટ અને સોજા તરત દૂર થઈ જાય છે. બીજો ઉપાય છે દિવેલનો. મહર્ષિ લખે છે, આમ વાત ગજેન્દ્રસ્ય શરીરે વનચારિણ એક એવો નિહંત્યાસુ એરંડ ગજ કેસરી. એટલે આખા શરીરમાં જો સાંધાનો વા હાથીની જેમ ફરતો હોય ને, તો એને ડાલામથા સિંહની જેમ જો કોઈ કાબુ કરી શકે ને, તો એ છે દિવેલ, એટલે કે એરંડિયું તેલ. જો તમે દિવેલનો ઉપયોગ સારી રીતે કરો છો તો વા મૂળમાંથી કાબૂમાં આવે છે. હા મિત્રો, દિવેલ જે છે એ વાને મૂળથી કાબુ કરવાની સૌથી બેસ્ટ દવા છે. પણ એનું સેવન કઈ રીતે કરવું? જો તમારી કફની પ્રકૃતિ કે વાયુની પ્રકૃતિ હોય તો તમે સૂંઠની સાથે દિવેલનું સેવન કરી શકો છો, અને જો તમારી પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય તો તમે ગળોની વેલની સાથે દિવેલનું સેવન કરી શકો છો. સૂંઠ કે ગળોના ઉકાળામાં દિવેલ નાખીને ઉપયોગ કરવાથી ખૂબ સરસ રીતે ફાયદો થાય છે અને એનું સેવન નરણા કોઠે કરવાનું હોય છે. આ બે ઉપાય ઘરગથ્થુ જરૂર છે, પણ એટલા અસાધારણ છે કે લાંબા સમય આ ઉપાય કરવાથી વાના રોગને ઝડપથી મટાડી શકાય છે. મિત્રો, વાનો મારો આ વિડીયો એવા લોકો સુધી જરૂર શેર કરજો કે જે લોકો વર્ષોથી સ્ટીરોઇડ અને પેનકિલર જેવી હાનિકારક દવાઓનું સેવન કરતા હોય છે, જેથી આપણે એનું જીવન બચાવી શકીએ. વાના રોગમાં સ્ટીરોઇડ અને પેનકિલરને બંધ કરવા માટે તમે અમારો આ નંબર ઉપર વોટ્સએપ કે કોલ દ્વારા સંપર્ક કરી શકો છો. નમસ્તે.